Vadodara શહેર કનોજીયા સમાજ દ્વારા દર વર્ષે સાતમની ઉજવણી અંતર્ગત અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ સાતમની ઉજવણી અંતર્ગત ઘણા બધા કાર્યક્રમો યોજવામાં આવ્યા. ધાર્મિક કાર્યક્રમ સહિત અલગ અલગ કાર્યક્રમનું આયોજન કનોજીયા સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં બ્લડ ડોનેશન કેમ્પ અને આઈ ચેકઅપ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સવારથી ધાર્મિક કાર્યક્રમની શરૂઆતની સાથે ઉજવણી શરૂ થઈ અને ત્યારબાદ અલગ અલગ કાર્યક્રમો યોજાયા, જેમાં બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો, આઈ ચેકઅપ કેમ્પ યોજાયો. સાથે જ તમામ જે સમાજના કુંવારા યુવક યુવતી છે તેઓ માટે પરિચય મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મહાપ્રસાદીનું પણ આયોજન થયું. સૌ કનોજીયા સમાજના લોકો Gujarat ભરમાંથી આજે સાતમની ઉજવણી અંતર્ગત અલગ અલગ કાર્યક્રમ જે યોજવામાં આવ્યા હતા તેમાં એકત્રિત થયા હતા.
અમારે Vadodara શહેર કનોજીયા સમાજ દર વર્ષે હોળી પછી સિંધવાઈ માતાની આશીર્વાદથી સાતમની ઉજવણી કરવામાં આવે છે. એ નિમિત્તે સાતમમાં અમારે માતાજીનો હવન અને આજે સમાજ દ્વારા અમારા ને યુવા વર્ગ દ્વારા આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે. આઈનું નિરીક્ષણ માટે કેમ્પ રાખવામાં આવેલો છે ને આ બધું પત્યા પછી ચારથી બારથી એકની વચ્ચે આનું આયોજન કર્યું છે અને સાંજના પ્રોગ્રામમાં પૂરો સમાજ અમારો એક ભેગો થાય છે. એમાં પરિચય મેળાનું આયોજન કરવામાં આવે છે કે જે આખા Gujarat થી જે સમાજના વ્યક્તિઓ આવે છે એમને ખાવા પીવા અને દરેક ઉજવણી કરવામાં આવે છે સાતમની આનંદ ઉલ્લાસની સાથે. હા, આનું અમે આયોજન કરીએ છીએ. મારું નામ વસંતલાલ મહાદેવ પ્રસાદ કનોજિયા.